સાડા ત્રણ વીઘા જગ્યા નીકળી, બરોબર છે ને? એટલે વકડો અત્યારે પહોંચાડવા જઈએ તો લાખે પહોંચી જાય, કરોડે પહોંચી જાય, કરોડે પહોંચી જાય ને. કરોડપતિના કરોડપતિ બનાવો, તાવડિયા શિકોતર બનાવવા હતા.
મારી માં ખાઈ 1 લાખ રૂપિયા પાણી દીધું. પણ મારું આ કામ થઈ જાય બસ.
તને ખબર હતી કે જમીન છે?
ના, મને ખબર જ નથી.
તે શું કીધું કે દુઃખમાં હું ભરાયેલો છું.
બહુ બહુ.
બરોબર છે. ખાવા અન શેટું જાય છે. હું તે દાડે એવું બોલી કે તારા ઘેર મારા જેવી શિકોતર આરામ કરે છે.
બાપુ.
દાડો ઉગશે ને વેળા બનશે.
માળી.
અને કેસડે કા બધું બંધાઈને જીગા.
બાપુ.
બરોબર, હું વેળાએ નાત વિહોતરી માતા ધોતી છું જીગા.
મામા. માળી.
અન બરોબર.
માં.
જો આ શિકોતર નો હેડો હાચો હશે, મારા પ્રભુ હાચા હશે,
હાચું માં.
માડી.
તો સમય બનશે ને પાંચ રવિવાર પૂરા કર, કશું કહેતી નહીં શું આલીશું.
હાચું માં.
પણ આલી છે હવે આલી છે.
હાચું માં. ખરું ખરું.
પહેલો રવિવાર જોયો ને બીજા રવિવારે જમીનના કાગળિયા નીકળ્યા.
બાપુ.
સાડા ત્રણ વીઘા જગ્યા નીકળી.
હા.
સાડા ત્રણ વીઘા જગ્યા જવા દો તો મારી શિકોતર.
બાપુ.
સમય બનન મારો ભરપૂર આમ એવું કે છે જીગા.
મારી.
શું કહું છું તો વેળા સમય બનશે.
માં. માં.
તારું નીકળ્યું છે તને આલું નહીં તો મારી શિકોતર.
માતાના.
બસ મારી માં.
પણ પછી દાડો ઉગન વેળા બનો.
હાચું માં.
એટલે આ શિકોતરના રોમનું મંદિર બનાવવાનું છે, નક્કી રાખજે કે.
ખરું ખરું.
પણ જેના શિકોતર બેહાડવાની છે એવું નક્કી રાખજે. જગતમાં કોઈ દાડો ટૂંકો પડવા દો તો મારું નામ શિકોતર.
બાપુ, બાપુ.
જા, ચિંતા ના કર.
બસ બસ.
હાલ નોકરીની દોડધામમાં દોડ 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 કરું છું.
માં.